જોઈ લ્યો મિત્રો, ડુંગળી કે કવી ઉગી છે. હા, તો મિત્રો આપણે ભોગી ગયા છીએ આ મોરેને. જો હલર છોડવી નાખ્યું છે, આમ જો તમે. ને મિત્રો, આ આપણા દાદાનું હલર છે. ને અહીંયા તો હજી હલર આજે ચાલુ નથી કરવાનું, આ તો રોગું રાખ્યું છે, રોગું રાખી દીધું, આજે લઈ આવીને રાખ્યું એટલે પછી ચાલુ કરવાનું રહી. હલર ચાલુ લગભગ કાલે કરવાનું છે મિત્રો. અહીંયા જો બાકી ભર થઈ ગયા છે. હવે જો ભર બધા થઈ ગયા, તમને દેખાડી દઉં. જો લ્યો, લગભગ હે ને આપણા ઓલા મોરે કાઢીને પછી આપણે આ મોરે કાઢવાનું છે. ને આપણે ગજરાવાળી હજી માંડવી પાડવાની બાકી છે મિત્રો. એટલા પડાની પડી ગઈ છે, ઉપલા પડાની બાકી છે પાડવાની, એટલે કે રાહ પાકલવાની. ને મિત્રો હાલો હવે આપણે પછી ઓલા મોરે જાય. અટાણે અહીંયા તમને ખબર જ છે હાલો ચાલુ છે. અટાણે તો હજી ટ્રેક્ટરની જરૂર નહીં પડે, કારણ કે ભર હારવા નથી હજી, હવાર હવારમાં ઠારો એટલે લગભગ ઓલું પાછળ કાઢતા હે અટાણે. બાકી જઈ લઈએ મિત્રો, આ ભર જઈ લ્યા તમે ઓની કોરા મોટા મોટા કર્યા પછી કીધું એટલે ભાગ્યા ને આપણા ભાગ્ય જઈ લઈએ ભર કર્યા આટલા કટલા. કાંઈ વાંધો નહીં મિત્રો, હવે થઈ ગયા. હવે હું પણ આમ જોઈ લ્યો, બાકી તમને દેખાડ દઉં. લહણ ડુંગળી આપણું ઉગી ગયું છે મસ્ત મજાનું મિત્રો. ડુંગળી તો જો મસ્ત મજાની ઉગી ગઈ. જો તમને દેખાડું ને પછી આપણે ભાગી ઓલા મોરે. જો મિત્રો, આ હે લસણ, આ એમ તો પાખું પાખું ઉગ્યું હે હો મિત્રો. આ ડુંગળી હારે ઉગી ગઈ મિત્રો ખાટી. આ જેવું લહણ.
જોઈ લ્યો મિત્રો, ડુંગળી કંઈક આવી ઉગી છે. ને બાકી હવે જો આપણે હાલો ઓલા મોરે જાય, તમે વ્લોગમાં બન્યા રહીજો. હલો મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ છઠ્ઠા મોરે. જો તમને કીધું હતું એ પ્રમાણે મિત્રો, અટાણે ચાલુ છે પાછોડ કાઢવાનું. જો પાછોડ કાઢે છે, તમને દેખાડું. જો પાછોડ એટલે કે મિત્રો, આમાં જે પાથરા ભર કાઢ્યા હોય એમાંથી ભૂકો અને માંડવી ને બધું ભેરું હોય, એટલે પાછું એ પાછું નાખવાનું, એટલે માંડવી નીકળી જાય, અલગ પડી જાય, એને પાછોડ કહીએ. જો આ કંઈક ભૂકાનો ઢગલો છે, જો આ ભૂકો. તો હલો મિત્રો, ફરી પાછો આપણો વ્લોગ ચાલુ કર્યો છે. યાર, હું ઘણી ઘણી વ્લોગ ચાલુ કરતો ભૂલી જાઉં છું હવે. અટાણે જો ચારક વાગ્યું છે મિત્રો, ને હલર ચાલુ જ છે ને એને તમે જો આ બધા ભર પીલાઈ ગયા છે આ બધાય. હવે મિત્રો લગભગ 20-25 જેવા ભર રહ્યા છે, બાકી ઓલો પાછોડ રહે, એટલે લગભગ આજ ને કાલ તો થાય, આ આજનો દી તો થાય જ ને, કાલનો હવે કેટલો દી થાય, અડધો દી થાય કે પછી આખો દી થાય, એ પછી જોયું જાય. તો અટાણે જો હું ભર હારવા આવ્યો હું જો આ, તો કીધું વ્લોગ કન્ટિન્યુ કરી નાખું. અટાણે મને યાદ આવી ગયું મિત્રો વ્લોગ ચાલુ કરવાનું, તો તમે વ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ હું તમને બધું દેખાડતો રહીશ. ને યાર, તમારો મિત્રો હજી એટલો બધો સપોર્ટ નથી, એટલે હું ભૂલી જાઉં ઘણીએ ઘણીએ વ્લોગ ચાલુ કરવાનું મિત્રો. તો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. હાલો હવે આપણે ભર હારી લઈ પછી વ્લોગ ચાલુ કરું. તો મિત્રો જોઈ લ્યો, આમાં પડકું નીકળું, તમને કદાચ દેખાતું હોય તો જો આ રહ્યું. હાલો આને સહી સલામત આપણે આની કોરા મૂકી દઈ.
યાર.